નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર છ ના વરિષ્ઠ નાગરિકોના વયવંદના કાર્ડની નોંધણી કરાવવામાં આવી. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શહેરમાં વરિષ્ઠ નાગરિકોના ઘરે પહોંચી કોઈપણ આવક મર્યાદા કે અન્ય માપદંડ વગર વયવંદના કાર્ડની નોંધણી કરી હતી. વરિષ્ઠ નાગરિકોને વયવંદના કાર્ડ હેઠળ પાંચ લાખની મફત સારવારનો લાભ લઈ શકે છે. આ વન વયવંદના કાર્ડની નોંધણી ઝુંબેશમાં શહેર ભાજપના પ્રમુખ સહિત હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહી વરિષ્ઠ નાગરિકોને ઘરે પહોંચી બેઠા નોંધણી કરાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે વયવંદના નામની નવી યોજના શરૂ કરી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને કોઈપણ આવક મર્યાદા કે અન્ય માપદંડ વગર રૂપિયા પાંચ લાખની મફત સારવાર મળશે. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન એપ દ્વારા ઘરે બેઠા જ આયુષ્યમાન કાર્ડ મેળવી શકે છે. નરેન્દ્ર મોદી સરકારે આ વયવંદના કાર્ડ યોજના દ્વારા વરિષ્ઠ નાગરિકોના આરોગ્ય કલ્યાણની ખાતરી કરી રહી છે, ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પાલિકાના તમામ વોર્ડના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને વયવંદના કાર્ડ યોજનાનો લાભ મળી રહે અને આ યોજનામાં લાભના વંચિત ન રહી જાય તે માટે વરિષ્ઠ નાગરિકોના ઘરે પહોંચી વયવંદના કાર્ડની નોંધણી કરાવવાનું અભિયાન શરૂ કર્યું છે. આજ રોજ શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્ર પટેલ, વોર્ડ નંબર છના પાલિકાના સભ્ય યોગિતાબેન શાહ સહિત શહેરના ભાજપ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો એ વોર્ડ નંબર છના વરિષ્ઠ નાગરિકોના ઘરે પહોંચી મોબાઈલમાં આયુષ્યમાન એપ દ્વારા નોંધણી કરી હતી. આ આયુષ્યમાન વયવંદના કાર્ડની નોંધણી દ્વારા વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીની વિનામૂલ્યે સારવારની સુવિધાનો લાભ લઈ શકે છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
બધું હોય ભાઈ, નાસ્તો અને આઈસ્ક્રીમ એવું હોય, ફીટ જ પિન્ટુભાઈ ના.
મોબાઈલ લાવ દાદા, મોબાઈલ લાવો.
કાલે જ એડ કરાવ્યો એમનો નંબર. સેવાનું જ કામ છે ને.
હા, આ કાકાનો આધાર કાર્ડ માંગ, નંબર, મોબાઈલ માંગની.
મારું નામ સુંદરલાલ ભગવાનદાસ પટેલ છે. હું કાનુગા ફળિયામાં રહું છું. ભાજપવાળા ભાઈઓ અમારે ત્યાં આવીને નરેન્દ્ર મોદીને દસ લાખનો કાર્ડ અમને કાઢીને આપી ગયા છે.
નરેન્દ્રભાઈ મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સેવા, સુશાસન અને કલ્યાણના જે કામો મોદી સરકારે કરેલા છે એ કામો એ દરેક જનતાને ખબર પડે એ રીતે ભાજપના કાર્યકરો ઘરે ઘરે જઈને એની માહિતી આપે છે. અને એ કાર્યક્રમ પેટે વયવંદના યોજના હેઠળ આજે અમે વોર્ડ નંબર છમાં પંદર પંદર જેટલા વયવંદના યોજના કાર્ડ બનાવે છે. અને આવી જ રીતે અમે બાકી જે લોકો સિત્તેર વર્ષથી ઉપરના માણસ ઉપર ઉપરના વ્યક્તિઓ છે અને જેમને વયવંદના યોજનાનો લાભ મળવાનો છે, એમાં કોઈ બી વ્યક્તિ બાકી ન રહી જાય એ રીતે ઘરે ઘરે જઈને તમામ લોકોના કાર્ડ અમે બનાવીશું.